Chhota Udepur के मुख्य बाजार में आज व्यापारियों से सीधा संवाद हुआ। महाकाली मंदिर से जैन मंदिर तक विधायक rajendrasinh rathwa ने व्यापारियों से मुलाकात कर नगर की समस्याएं सुनी। बाजार विकास, व्यापारिक परेशानियों और शहर के विकास को लेकर विस्तृत चर्चा की गई। विधायक ने कहा कि प्रधानमंत्री नरेंद्र मोदी द्वारा किए गए विकास कार्यों का लाभ છોટાઉદેપુર तक पहुंचेगा। इस दौरान बड़ी संख्या में व्यापारी और नगरजन मौजूद रहे।
આજે છોટાઉદેપુર નગર વિસ્તારમાં મહાકાળી માતાજીના મંદિરથી લઈને જૈન મંદિરથી આગળના વેપારી પુરોહિત ફળિયા, આ વેપારી મિત્રોને, મેન બજારના વેપારી મિત્રોને આજે મળવા માટે જૈન મંદિરની સામેના આ પટાંગણમાં આજે આવ્યો છું. વેપારી મિત્રો સાથે ચર્ચા કરી, એમને જે જે પ્રશ્નો હતા એ પ્રશ્નો એમણે કર્યા. નગરપાલિકાની કચેરી સંબંધિત પ્રશ્નો હતા, મેન રસ્તાઓના પ્રશ્નો હતા, જેવા અનેક પ્રકારના પ્રશ્નો હતા. એ પ્રશ્નો આજે મેં એમના સાંભળ્યા છે. આ પ્રશ્નોનો કઈ રીતે ઉકેલ થઈ શકે તે માટે નગરપાલિકા વિસ્તાર અને રાજ્ય સરકારમાં જેની જેની રજૂઆત કરવાની છે એ રજૂઆત હું અને અમારા સંસદ સભ્ય આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ સાથે મળી અને આ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના પ્રશ્નો કઈ રીતે હલ થાય તે માટે પ્રયત્નો કરવાના છે. અનેક પ્રકારની ભારતીય જનતા પાર્ટીની આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર છોટાઉદેપુરને શું શું લાભ આપ્યો છે, શું બજેટમાં આપ્યું છે અને આગામી સમયમાં આપણા શું પ્રશ્નો છે અને આગામી જ્યારે રાજ્ય સરકારનું બજેટ આવવાનું છે ત્યારે આ બજેટમાં આ છોટાઉદેપુર શહેર જિલ્લાને શેની શેની જરૂરિયાત છે તે જરૂરિયાતોના પ્રશ્નો ઉઠાવવા માટે વેપારીઓએ એમને આહવાન કર્યું છે. તો એમની એ વાત પણ અમે ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકારમાં બજેટના માધ્યમથી 2026-27નું બજેટ જે આવવાનું એમાં વધારેમાં વધારે આ જિલ્લાને અને શહેરને રકમો ફળવાય તેવું ધ્યાન રાખજો, તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે આજે આ વેપારી મિત્રો સાથેની જે મિટિંગ થઈ એ ખૂબ તંદુરસ્ત વાતાવરણમાં થઈ છે.